bhavnagar જિલ્લામાં હીરા દલાલના વ્યવસાય સાથે સંકળાયેલા ધીરુભાઈ રાઠોડનું અપહરણ કરવામાં આવે છે. ત્યારબાદ તેમને કારમાં બેસાડીને રસ્તામાં ગળે ટોપો આપીને તેમની હત્યા કરવામાં આવે છે. એટલું જ નહીં, આ હત્યા કર્યા બાદ આરોપીઓ વિચારે છે કે આ મૃતદેહનો શું કરવો છે, ત્યારે તેઓ દ્વારા આમાં હત્યામાં તેઓ ઝડપાઈ ના જાય તેના માટે મૃતદેહ સળગાવવા માટે તેઓ અમરેલી પહોંચે છે. પોલીસને જાણકારી મળે છે, પોલીસની ટીમ દોડી આવે છે અને જ્યારે તેઓ આરોપીઓ છે કેરોસીન છાંટે છે મૃતદેહ સળગાવવા માટે, તે દરમિયાન પોલીસ તેમને દબોચી લે છે. ત્યારે શું સમગ્ર ઘટના હતી, કેવી રીતે પોલીસે આખું ઓપરેશન પાર પાડ્યું છે, આરોપીએ શું કામ ધીરુભાઈ રાઠોડની હત્યા કરી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભાવનગરના હીરા દલાલીના વ્યવસાય સાથે સંકળાયેલા ધીરુભાઈ રાઠોડની અમરેલીના ધરાઈ ગામમાં હત્યા કરવામાં આવી. તેમનો મૃતદેહ સળગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ભાઈ, વિગતે વાત કરીએ તો ધીરુભાઈ રાઠોડ છે તે હીરાના દલાલીના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને તેમની સાથે તેમના અન્ય ત્રણ મિત્રો પણ હતા. ત્યારે 2 દિવસ અગાઉ ધીરુભાઈ રાઠોડને એ મિત્રો દ્વારા બોલાવવામાં આવે છે કે આપણે તળાજા તાલુકાના એક ગામમાં અન્ય એક હીરાના વેપારીને આ હીરા બતાવવાના છે. તેવું કહીને આ ત્રણ આરોપીઓ છે તે ધીરુભાઈ રાઠોડને પોતાની કારમાં બેસાડે છે. તેમની પાસે જે હીરાના સેમ્પલ હોય છે તે પણ લઈને કાર સાથે તેઓ બધા નીકળે છે. કારમાં ટોટલ 4 જણા હોય છે. ત્યારબાદ પહેલાંથી જ જેવી રીતે ત્રણેય આરોપીઓએ પ્લાન ઘડ્યો હતો કે હીરાની પોટલી જે ધીરુભાઈ રાઠોડ પાસે છે તે છીનવી લેવી છે, લૂંટ ચલાવી છે અને ત્યારબાદ તેમની હત્યા નિપજાવી દેવી છે. ત્યારે રસ્તામાં તેઓ જ્યારે અમરેલી જવા માટે નીકળતા હોય છે તે દરમિયાન કારમાં બેઠેલા પાછળની સીટ ઉપર અન્ય બે લોકો છે, તેમની પાસે જે ગમછો હતો તે ગમછો ધીરુભાઈ રાઠોડના ગળાના ભાગે બાંધીને ગળે ટોપો આપી દે છે અને જે હીરાની પોટલી છે તે છીનવી લે છે. એટલું જ નહીં, આ ઘટના બન્યા બાદ હવે આ મૃતદેહનો શું કરવો છે તેને લઈને એક સવાલ ઉઠે છે અને ત્યારબાદ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ધરાઈ ગામ, જ્યાં અવાવરું જગ્યા નદીનો કિનારો હતો, ત્યાં આ ધીરુભાઈ રાઠોડનો મૃતદેહ છે આરોપીઓ દ્વારા લઈ જવામાં આવે છે. ત્યારે આ ગામમાં એક વ્યક્તિ ઊભા હતા, તેમને આ સ્કોડા કાર આવે છે તે શંકાસ્પદ દેખાય છે. એટલું જ નહીં, તેમની શંકાસ્પદ પ્રવૃત્તિ લાગતા તેઓ દ્વારા તાત્કાલિક અમરેલી પોલીસને જાણ કરે છે અને અમરેલી પોલીસની ટીમ તાબડતોબ ઘટના સ્થળે દોડી આવે છે. જો કે આ ત્રણેય આરોપી હતા તે પુરાવાનો નાશ કરવા માટે ધીરુભાઈ રાઠોડનો મૃતદેહ સળગાવવા તેઓએ પેટ્રોલ છાંટીને તેઓ માચીસ સળગાવવા માટે જતા જતા તે દરમિયાન પોલીસની ટીમ ત્યાં દોડી આવે છે ને આરોપીઓને દબોચી લે છે. જોકે આ ઘટના બાદ પોલીસે આ મામલામાં આરોપીઓ સામે હત્યાનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરી છે. સાથે જ આ જે ત્રણેય આરોપીઓ છે તે ભાવનગરના છે અને આ ભાવનગરના આરોપીઓને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં સુપ્રત પણ કર્યા છે. પરંતુ આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ એક હીરાના વેપારીનું અપહરણ થાય છે, ત્યારબાદ તેમની પાસે રહેલી હીરાની પોટલી છે તેની સાથે લૂંટ કરવામાં આવે છે અને ત્યારબાદ તેમની હત્યા નિપજાવવામાં આવે છે. તે આ હચમચાવતી ઘટનાએ અનેક પ્રકારના સવાલો ઉઠાવ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવી ઇનસાઇડ crime story સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.